આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે. ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનાર ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ ઉગ્ર બીજા પર કોઈ પ્રત્યાઘાત નથી.
જે અસામાજિક તત્વો છે તેમની સામે કયા પ્રકારના એક્શન લેવામાં આવશે અને જે પ્રમાણે નજીવી બાબતે જે બબાલો થાય છે અને ઉગ્ર છે સ્વરૂપ ધારણ કરે છે, તેમની શું મેસેજ?
હા, જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે જે પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
સર, હાલ કોઈ ફરિયાદ નોંધાઈ છે?
ફરિયાદ અમે સરકાર તરફે લગાડી છે અને સરકાર તરફે જ ફરિયાદ દાખલ થઈ છે. અમારા અધિકારી જ ફરિયાદી બન્યા છે, એટલે અમારે બંને પક્ષે કોનો શું રોલ છે એ તપાસનો વિષય છે અને તપાસના અંતે અમે નક્કી કરીશું કે કોને કોને આમાં સંડોવણી છે.
સર, લાઉડસ્પીકર ઉતારાશે બધા?
લાઉડસ્પીકર ઉતારવા માટેની એ નીતિ વિષયક નિર્ણય છે ભાઈ, આ પોલીસ લેવલનો નિર્ણય નથી, એટલે એના માટે સરકાર વિચારશે.
સર, જે રીતે બુલડોઝર નીતિ ચાલી રહી છે યુપીમાં અને બીજી રીતે, તો આપણા ગુજરાતમાં પણ શું બુલડોઝર નીતિ ચાલશે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જે રીતે ચાલી રહી છે બધી જગ્યા પર, તેના માટે?
બુલડોઝર નીતિ એટલે તમે શેના માટે કહેવા માગો છો? એ બુલડોઝર નીતિ ચાલે, દબાણો બબાણો ગેરકાયદેસર હોય એના માટે, એ કોર્પોરેશનનો વિષય છે.
જે રીતે જે લોકો
એમાં પોલીસને તો ખાલી સપોર્ટમાં રહેવાનું.
સર, કોઈની અટકાયત કરવામાં આવી છે?
અત્યારે કોઈ અટકાયત કરવામાં નથી આવી. જે ભાગી ગયા છે જે તોફાનીઓ, એમને શોધખોળ માટે અમારે બે ટીમ લાગેલી છે. ક્રાઇમ બ્રાન્ચ અને બાપોદની ટીમો કામેલે લાગેલી છે અને બાકીના જ્યારે મળી આવશે એટલે અમને કાયદેસરની તમને જાણ કરવામાં આવશે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.